જનશક્તિ પરિષદ જંબુસરની વાર્ષિક સાધારણ સભા અને સંમેલન યોજાયું. જંબુસર બીએપીએસ મંદિર ખાતે જનશક્તિ પરિષદની વાર્ષિક સાધારણ સભા અને સંમેલન સમાજના ધર્મગુરુ 108ના મહંત શ્રી સનુદાસ સાહેબની અધ્યક્ષતામાં યોજાયું હતું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, બળવંતસિંહ પઢિયાર, શ્રવણભાઈ રાઠોડ, કાળીદાસભાઈ રાઠોડ, રૈજીભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. જનશક્તિ પરિષદ એ જંબુસર તાલુકાનું લોક સંગઠન છે, જેમાં ગરીબ વર્ગના રાઠોડ અને વસાવા સમાજના ભાઈ બહેનો જોડાયેલા છે અને તાલુકાના છેવાડાના લોકોમાં જાગૃતિ, સમાજ ઉત્કર્ષ માટેના વિવિધ કામો કરવામાં આવે છે. સરકારની યોજનાઓ લોક સમુદાય સુધી પહોંચે, લોકો વધારે ને વધારે લાભ લેતા થાય, અન્યાય તથા શોષણયુક્ત સમાજમાં બદલાવ આવે તે માટે ટ્રસ્ટીઓ સતત પ્રયત્નશીલ રહે છે. જનશક્તિ પરિષદની વાર્ષિક સાધારણ સભા અને સંમેલનમાં સભાના પ્રમુખની વરણી અને મહેમાનોને આવકારી મરણ પામેલ ટ્રસ્ટી શંકરભાઈની જગ્યાએ નવા ટ્રસ્ટી નીમવા, સંસ્થા દ્વારા વિકાસના કામો જાતે કરવા અંગે બેંક ખાતાના બંધ ખાતા ચાલુ કરવા અને ઓડિટ કરાવવા સહિતના કામો હાથ ધરાયા હતા તથા નવા પ્રમુખ અને મંત્રી, કારોબારી સભ્યોની નિમણૂક અંગે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે શ્રવણભાઈ રાઠોડ તથા મંત્રી તરીકે કાળીદાસભાઈ રાઠોડની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજમાં જે ઉણપ છે તે દૂર કરી સમાજ આગળ આવે અને ખભાથી ખભા મિલાવી પ્રગતિ કરે, સમાજમાં શિક્ષણ જરૂરી છે તથા વ્યસન દૂર કરવા જણાવ્યું હતું. સરકારે આ સમાજને અનામત આપી છે અને આદિવાસીના ઉત્થાન માટે સતત પ્રયત્નશીલ છે. આ સમાજ મુખ્ય ધારામાં જોડાય તેવી નેમ છે. સરકારની વિવિધ યોજનાઓની વાત કરી સમાજના હિત માટે દોડતા સમાજના આગેવાનોને ટેકો આપવા, સમાજના કુરિવાજો, ખોટા ખર્ચા મર્યાદામાં કરી બાળકોના શિક્ષણનું ધ્યાન રાખવા જણાવ્યું હતું. આ પ્રસંગે આદિ સખાવતી મંચ પ્રમુખ સુરેશભાઈ વસાવા, સહકારી મંડળી પ્રમુખ, મંત્રી, બચત મંડળીઓ તથા સમાજના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો, સરપંચો સહિત હાજર રહ્યા હતા.
વાર્ષિક સાધારણ સભા સ્વામિનારાયણ મંદિર ખાતે મળી, જેમાં જંબુસર તાલુકામાંથી ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં એજન્ડા પ્રમાણે જનશક્તિ પરિષદના પ્રમુખ, ટ્રસ્ટીઓની વરણી કરવામાં આવી, પ્રમુખ અને મંત્રીની વરણી કરવામાં આવી, હિસાબી દફતરની વ્યવસ્થાપન કોણ કરશે એની વરણી કરવામાં આવી. આજ રોજ જનશક્તિ પરિષદ દ્વારા નવા પ્રમુખની વરણી તરીકે શ્રવણભાઈ જેસંગભાઈ રાઠોડ, હું પોતે એની વરણી કરવામાં આવી. મંત્રી તરીકે રાઠોડ કાલિદાસભાઈ પૂંજાભાઈની વરણી કરવામાં આવી, જે સર્વાનુમતે મંજૂર કરીને બહાલી આપવામાં આવે છે.